જયંતિબેન એટલી જ થી મારે જો કેટલી થી.
હાલ હાલ હાલ. તો ભાઈ તમને કેમ લાગે એટલે મારા ભાભી ભલી લીધી છે કે પછી આમાં કોઈ નાખી છે કે પછી શું હોય છે? કોમેન્ટમાં કહી દેજો આગળ.
પેલા તો બધાને જય માતાજી.
હાલ હાલ.
તો આમાં ફૂલડાય આવતા હા અને સોળી આવતી હી, પણ તો રીંગણી હાવ ડટાઈ જતી એટલે કાઢી.
આમાં તો પાણી પીરું છે, હાલની અંદર પાણી છે, જો આમાં પાણી પીરું, જો પીરું ને. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ, જય માતા. નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે છે ને મિત્રો સવાર સવારમાં આપણે નાખવાનું છે ખાતર, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને છે ને અત્યારમાં કંઈક આમ મૂકે વાતાવરણ મસ્ત મજાનું છે, જો તમે મસ્ત મજાનો વાદળ આવે, વરસાદ વરસાદ આવે એવું હોય પણ આવશે નહીં એવું લાગે મને. તો ફાઇનલી મિત્રો એને આપણે એને ખાતર નાખવાનું કામ ચાલુ કરી દીધું. ખાતરવાળા હાથ છે ને આમાં લહેરી આમ ફરક દેખાણ લહેરી તો પડીએ ભાવ ધાંડવો પડે, આમાં બધું ગારો થાય ને આગળ વરસાદ એવો જરી ગમતો તો આવીને રહી ગયો છે ને આપણે એને બે સા નાખી દીધા ને ઓલી બાજુ ઓલી બાજુ મારા ભાભીને બધી નાખે ને એ બધું નખાઈ ગયું છે. તો આપણે ડોલ તો અહીં પડી ને આગળ એને વરસાદ આવી ગયો મસ્ત મજાનો, પાછો તડકો નીકળી ગયો બોલો. તો આપણે એને ખાતર બાતર નાખી દઈએ પછી મળીએ, બરોબર? તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો કેવું. તો અમે તો એટલું એટલું નાખીએ ભાઈ, તમે કેટલું કેટલું નાખો કોમેન્ટમાં કહી દો મને ભાઈ બધા મિત્રો. તો આવી રીતે ખાતર નાખવાનું હોય, ઉમેશભાઈ કે એમ કે ને ભાઈ ખાતર હળવું પડે ને ડોલ ભારું કરી બોલો. તો એવું છે ભાઈ, તો એક હાથમાં ડોલ છે, એક હાથમાં ફોન છે ને એક હાથમાં ખાતર નાખી દો. એટલે ડોલ આપણે પોરવેલી કોણીમાં કોણીમાં પોરવેલી મસ્ત મજાનું ભાઈ ફોનમાં થાય ને એટલે ખાતર હરખું નખાતું નહીં. તો હાલો આપણે ખાતર નાખી દઈએ ખાઈ ગયા, બરોબર? ને આ આપણી ડોલ છે તો મસ્ત મજાનું ખાતર આમ ખાવું ખાવું એમ થાય મર જ જવું. હાલો તો આપણે નાખી દઈએ. તો ફાઇનલી મિત્રો આપણે ખાતર બાતર નાખી દીધું છે, મસ્ત મજાનું નાખી દીધું, બધે કપામાં નાખી દીધું. હવે છે ને આપણે હવે રીંગણીમાં આમ કંઈક સોળી હતી ને આપણે કાઢી લીધી છે. પછી આ બે વળતની કાઢી લીધી, બાકી તો હે એ ક્યાંય નાખવાની, કેમ કે ને આમાં સોળી આવતી નહોતી, વૈદે જાય વૈદે જાય મરી જાય. તો આમાં જે સોળી હતી ને આપણે ખાલી કરી નાખ્યું. તને વેવી વેવીને ઓલી બધું બહાર કાઢી છે, કેમ કે ને આમાં કેડું છે ને ભરતભાઈની એ ઓલા નાખી આવીએ, કેમ કે ને ખાઈ જાય બે હું એમ ફેંકી તો દેવાય નહીં ખોટા, ખાઈ એવા સોળા હે ખાઈ જાય માલ એમ. પછી ચાલો આપણે એને સોળી બોળી કાઢી નાખીને એ તો મારા ભાભી
જો મિત્રો આમાં સોળી તો આવેલી જ હતી. પેલા તો બધાને જય માતાજી.
હાલે હાલે
જો આમાં ફૂલડાય આવતા હા અને સોળી આવતી હી, પણ તો રીંગણી હાવ ડટાઈ જતી એટલે કાઢી નાખી.
અચ્છા અચ્છા બધું એને અગોસર થઈ જતું ને સોળી તો આમ ફૂલડા મેન મેન બેઠા.
હજી તો આમાં છે એ બધી કાઢવાની જ છે.
આમાં કેટલી સોળી તો આ એને લાગે ઠાયરમાં આમાં તો સોળી આવે પણ આમાં એને બહુ નહોતી આવતી. આ અને આ બિયારણ અલગ અલગ છે એવું હોય ને ભાભી?
હા, આવો ડૂસો નખાય જ નહીં રીંગણી વસાળે.
એ હાલે તોય અમારે આવડે નાખીને બે બોલો. ઓલી રીંગણી ને એમાંથી નાખીને બેઠા, આ અમારા ભાભીને કંઈ ખબર જ નહીં પડતી, બધું હળી જાય. કેમ કે બધું એને આમ ડૂસો થઈને તો હવા ન મળે ને તો રીંગણીને એવું રીંગણી પણ રીંગણાને એવું હળી જાય એમ. તમારે બધાને હડે કે ન હડે કોમેન્ટમાં કહેજો, બરોબર? તો હવે ને એક બે પથરા રાહ બેન બે ચાર હે.
બાહુબલી રાય
તો મારા ભાભી ઉપર અહીંયા ઘડે તમને લાગે હો વજન બાકી દુનિયાનો.
મિત્રો, અમારે
पुष्पराज मैं झुकेगा नहीं साला।
અમારો ડોલ નથી પણ તોય આ બહુ થોડો.
સાચી વાત છે. તો હે ને ભાઈ, આમાં ને વજન બહુ જ હોય, તમને લાગે વજન ન હોય પણ વજન લઈ લાવે ને એટલે બહુ હોય. તો હાલો આપણે એને કાઢી નાખીએ ખાઈ. હર્ષદભાઈ વેવે છે ને આપણે
છે ને ભાઈ, ભલે અત્યારે ભીં પડે પણ આ સો રૂપિયા કિલો જથ્થાબંધમાં ગઈ, બોલો મારે સોળ.
એ વાત એ વાત હર્ષદભાઈને ખાસ એવો સોળાને ભાવે ને બહુ છે. તો આપણે તો એક કોળે લઈને જઈએ કેમ કે ને વેવાઈ ગઈ એટલે બાકી આપણે બબે ત્રણ ત્રણ બસ વે હતા, બરોબર. તો હાલો આપણે નાખી દઈએ. તો હવે મિત્રો છે ને હું અમારા હર્ષદભાઈ જાય છે રીંગણીમાં ખાતર નાખવા. આ છે ડીએપી. તો કેવું મસ્ત ને કે ભૂરા ભૂરા દાણા આમ ખાવું ખાવું એવું થયો. ને હર્ષદભાઈ નાખે છે ઓરિયા, થોડુંક મિક્સ કરી નાખીને તો ગાય ઓગળી જાય ડીએપી, નકર પછી ઘડીકમાં ઓગળે નહીં. તો એને થોડુંક મિક્સ કરી નાખીને પછી નાની રીંગણીને એમાં નાખવાનું હોય, પછી મોટી રીંગણી એમાં નાખશું, કાડા કરીને નાખવાનું હોય, નકર પાછું ઘડીકમાં ઓગળે નહીં ઉપર મેકીને તો આને
અને છે ને આ મિત્રો, આ ખાતર છે કે ખાડા કરી નાખીને તો આનો ગેસ થાય એટલે તાત્કાલિક લાગે, અને ખાડા કરીને આને જમીનમાં જ બૂરવાનું હોય.
ઓગળી જાય. તો એવું છે બધું ને અમે આગળ જઈ બે બે નાખવાને, આપણે પાવડે પાવડે ખાડા કરવાના, કેમ કે કોદાળીએ તો થાય નહીં. તો એને હું હર્ષદભાઈ જઈએ આગળ, હર્ષદભાઈ પહેલાં મિક્સ કરી નાખે પછી જઈ. તો હવે મિત્રો છે ને મારા હર્ષદભાઈ તો આગળ આગળ ખાડા કરતા જાય ને આપણે એને પાછળથી એને આ આ એને ખાતર મસ્ત મસ્ત નાખતો હતો ને એવડી એવડી રીંગણી તો બહુ કંઈ મોટી નહીં, આ રીંગણી નાની છે, ઓલી રીંગણી મોટી તમને ખબર જ છે ભાઈ. આ કંઈ ખાતર ને બાતર તો રીંગણી આવે પછી રીંગણા ન પડે. તો આ જો આ ખાડો ગાળ્યો મારા હર્ષદભાઈ તો તો અહીંયા આપણે નાખવાનું છે ખાતર. કેટલું કેટલું નાખવાની ખબર નહીં, આપણે ખાલી વીડિયો ઉતારવા માટે નાખીએ, પછી આપણે ખાડા કરીશું ભાઈ એટલું એટલું કદાચ નાખવાનું છે, બહુ નહીં નાખવું નકર પછી રીંગણી બીંગણી ટોલી જાય, બળી જાય. પછી એને આવી રીતે બૂટ દેવાનું. જો આમ આમ ટેપા બેપા ભાંગવાની તો હાલે, પણ આ તો હું ભાંગું છું. તો આવી રીતે બૂટ દેવાનું એટલે એને મસ્ત મસ્ત ઓગળી જાય. તો આપણે એને આ બધી રીંગણી છે ને એટલી બધીમાં નાખવાનું હોય. તો આપણે એને ફટાફટ નાખી દઈએ, બરાબર. તો હવે મિત્રો છે ને હાલની અંદર વરસાદ અમારે અહીંયા નથી, પણ એને આ બધી બાજુ છે ને ફૂલે ફૂલ વરસાદ વરે. અહીંયા તો આ પવન ચોકી ઝાખો ઝાખો દેખાય, તમને દેખાડું તો એ પવન ચોકી હવે હવે ઝાખો ઝાખો દેખાય. તો એ બાજુ અત્યારે ફૂલે ફૂલ વરસાદ છે ને આ ઝાડવું એ જો અહીંયા જો આ ઝાડવું જો આ ઝાડવું ને વરસાદ છે હાલની અંદર બે ત્રણ ખેતર મેકીને જ છે, અમારે અત્યારે નથી, બોલે એક સાંટો નહીં તો સારું ન કહેવાય. અમારે મને લાગે કોક કોક સાંટા આ બાજુથી આવો હોય ને તો આવે, આ બધું કોક કોક હાલ્યા હોય એવું લાગે મને. આ વાદળી છે પણ આ વરાહણી એમનું વરાહણી મેકલે નહીં, મતલબમાં એવું છે બધું. ને તો આવા મીડો હોય ને તો આપણે એને વ્લોગ બંધ કરીએ, સાંટા આવવા મીડે, બહુ તો નહીં આવતો, ખાતર નાખવાનું બાકી છે આપણે. તો હવે છે ને મિત્રો આપણે એને સોળી ઉતરવાની છે, કેમ કે ને આમાં થોડીક સોળી છે, થોડીક એટલે ઘણી બધી, આમ તો ઘણી બધી કેટલી થઈ એકાદી પોટલી થાય તો કદાચ. તો અત્યારે એને ઉતારવી પડે, સવારે માર્કેટમાં લઈ જવી પડે, લઈ જવી પડે સવારે વહેલા આઠ નવ વાગે ની પહેલાં લઈ જવી પડે. ને આપણે તો ડોલમાં તો બેસી ગયા તો આમાં તો પાણી પીરું છે, હાલની અંદર પાણી છે, જો આમાં પાણી પીરું જો પીરું ને હમણાં ઘડીક પહેલાં આપણે ખાતર નાખતા ને ખાતરના ત્રણ સા બાકી છે, પછી હજી નાખશું આપણે, કદાચ સુકાઈ જાય ને પછી તો વરસાદ આવી ગયો ને ત્યારે આમ કે સોળી ઉતરી લઈ પછી ખાતર નાખશું, અંધારું ન થાય તો પૂછતો રહે ને તો ખાતર નાખશું, બાકી કાલે નાખશું. આ મોટી રીંગણી મેં ખાતર નાખવાનું પણ આજ નહીં, આજ તો કદાચ ટાઈમ ન રહે, કેમ કે વાગી છે ચાર પાંચ વાગી જાય કદાચ. હાલની અંદર એને ઓલી બાજુ એને વરસાદ હજી ચાલુ છે, બોલો વાદળા સડે ને જાય સડે ને જાય ને વરસાદ વરસતા જાય. તો હાલની અંદર તો એ એ બાજુ અત્યારે વરસાદ છે જ તે ફૂલે ફૂલ.
તો આપણે જે આવે ને પહેલાં ને આપણે સોળી બોળી ઉતરી લઈએ, બરોબર ને? કે વરસાદ આવી જાય તો પછી મજા ન આવે ભીનામાં. આમ તો ભીનું જ છે પણ સોળીમાં પાણી નહીં પીરું એમ. ચાલો આપણે સોળી ઉતરી લઈએ ફટાફટ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને સોળી ઉતરીને વીજે હશે, એટલે કે બે જ ચા કાઢે છે, ખાલી ઉથલ જ મારી હતી, તો ત્રણ ચાર સા બાકી છે ને એટલી ડોલ મૂકી. જો આને ને હવે ઠલવી નાખો જ્યાં કટકામાં, તો આમાં કટકા બટકા હે લાડ બધાને પાથરીને ઠલવી દઈએ આપણે પહેલાં, બરોબર. તો અહીંયા આપણે કટકો પાથરી દીધું, એની અંદર આપણે ઠલવી દઈએ ચોળી. આટલે બહુ હળે હળેલી નથી, એ તો આને રિપેરિંગ કરવાનું કેટલું કામ હોય બોલો આમાં. આ લે તો આ તો ગારાવાળું થઈ ગયો, કાંઈ વાંધો નહીં, આપણે હેઠે પકડી લઈને ઊંચી કરીએ. હાલો હાલો હાલો, તો આવી કંઈક સોળી મસ્તની. તો હર્ષદભાઈની એટલી ડોલ ભરી, એ ત્રણ ચાર કેર આપણે ઉતરવાના ઉતરવાના હે અને શરદી થઈ ગઈ ભાઈ રીંગણીમાં આપણને. તો આવી સોળીને આને રિપેરિંગ કરવાની હતી, બહુ જ કરવી પડે આમાં ભાઈ, બહુ મહેનત ભાઈ, બહુ કરવી પડે મહેનત. અત્યારે ભાવ છે એટલે વાંધો નહીં, નકર બાકી છે ને કંટાળી જાય. તો મિત્રો છે ને તો આપણે કાંકમાં હે ને ડોલ બોલ નાખી દીધી છે ને સોળી બોળી ઉતરી ગઈ ને મારા ભાભી તો આમ જો કેમ લાગે તમને હાશે ને?
જયંતિભાઈ એટલી જ થી, મારે જો કેટલી જ થી.
હાલ હાલ હાલ. તો ભાઈ તમને કેમ લાગે એટલે મારા ભાભી ભલી દીધી છે કે પછી આમાં કોઈ નાખી છે કે પછી શું હોય છે? કોમેન્ટમાં કહી દેજો. આગળ વિડીયોમાં તમે જોયું છે મારી ડોલ ભાઈની પહેલાં આખી ભરેલી હતી, મારા ભાભી એક સાહની છે ભાઈ, એટલે હશે કે નહીં હોય કોમેન્ટમાં કહી દેજો, બરોબર.
આમ જો મિત્રો, જેને સોળી ખાવી લઈ જાયજો મારી વાડિયેલી.
ને હવે છે ને આને આપણે રિપેરિંગ કરવાની, આમાં હળેલી ને બળેલી હોય ને હું તમને બતાવી કેવી કેવી ભાભી કાઢવાની. મારા ભાભી શીખવાડશે, આપણને બહુ ખબર નહીં પડતી, બકાલ હોય ને મારા ભાભી નહીં કરે એટલે એને વધારે માહિતી હોય એમ, આપણને ખબર ન પડે.
આપણે મિત્રો છે ને તમે કોમેન્ટ કરજો કે જયંતિભાઈ આ સોળી ને રીંગણા ને વેચવા જાય કે ન જાય, તો વિડીયોમાં જોવા મળશે કેટલો ભાવ આવે કેટલો નહીં એમ.
એ હાલે
આવી કાઢ નાખવાની જો.
સાચી વાત છે. આવી આવી કાઢ નાખવાની, જો હળેલી ને પીળી ને હોય ને એવી કાઢ નાખવાની તો આમ સારું દેખાય ને ભાવ ભાવ થોડોક વધી આવે એમ. બીજું તો બાકી શું હોય આમાં, કાંઈ ન હોય તો હાલો આપણે રિપેરિંગ કરી નાખીએ મસ્ત મજાની. તો હવે મિત્રો છે ને જો આ સોળી છે હારી કરી નાખી હર્ષદભાઈને, આ બાકી તો આમાં લઈને હળી ગયેલી ને બળી ગયેલી કાઢે છે અમારે હર્ષદભાઈ, તો એકલા એકલા એટલે હારી કરી નાખી. આપણે થોડા કાંટા રેલા મારવા ને હારી કરી નાખી હર્ષદભાઈ.
ઈ છે
આખલે છે કે આમાં લાટ હડેલ નહોતી કે એટલે તરત સારી થઈ એમ છે.
સાચી વાત છે, નકર આમાં મિનિમમ સોળે ઉતારો ઉતારો એટલી વાર લાગે ને એટલી હારી કરતા વાર લાગે, બોલ એની કરતા વધારે વાર લાગે.
ઈ જયંતિભાઈ છે ને મીંદડીને બસોળિયા જ રમાડવામાં રે, તાયા કામ થઈ જાય.
હાલે હા એ ભલે ભાઈ ભલે, એવું કઈ નહીં ભાઈ, આપણે એને સાબા પીતા અને સાચી વાત છે, આપણે એને મીંદડીને દૂધ પાતા, આપણે બસાને દૂધ પાતા એટલે આપણે વાર લાગે.
બસાન દૂધ પાતા જયંતિભાઈ.
ને મારા ભાભી સા બનાવતા ને હર્ષદ બે એકલા એકલા હારી કરતા તો એને એટલે હારી કરી નાખી. જો મીંદડી જો આવી, મીંદડી જો આવી, મીંદડી તમારે ભૂરી હે, ભૂરી જો ને બે લાપડ જાય છે આમ ટીલું ભોલું હે આમ. હાલે હાલે ભાઈ ભાઈ ભાઈ, તમે એને ઓલા હડફા ઉપર જો અમે તમને બતાવતા હોય ને તો કહેતો એવું છે બધું. હાલો તો હારી કરી નાખીએ આપણે.